નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને એક્યાસી રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે ઊંઝામાં સામાન્યથી થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, બાકી એવરેજ બજાર અત્યારે ચાર હજાર નીચે જોવા મળી રહી છે. હાલ જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. હાલ ચાર હજાર આસપાસ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો પંચોતેર રૂપિયા, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો દસ રૂપિયા, મોરબી એકત્રીસો પચાસથી સાડત્રીસો બાસઠ રૂપિયા, પાટડી પાંત્રીસોથી છત્રીસો ને એક્યાસી રૂપિયા, બોટાદ બે હજાર નવસો વીસથી ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા, જસદણ પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, ગોંડલ બે હજાર એકાવનથી ચાર હજાર એકોતેર રૂપિયા, વાંકાનેર તેત્રીસો પચાસથી આડત્રીસો પંચોતેર રૂપિયા, જેતપુર એકવીસોથી પાંત્રીસો ને એકોતેર રૂપિયા, ઊંઝા ચોત્રીસો પચાસથી એકતાલીસો ને એક્યાસી રૂપિયા, થરાદ બે હજાર નવસો પચાસથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, પાટણ છત્રીસો એંશીથી છત્રીસો ને એંશી રૂપિયા, હારીજ પાંત્રીસો પચાસથી આડત્રીસો ને સિત્તેર રૂપિયા, થરાદ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા, નેનાવા એકત્રીસો ચાલીસથી સાડત્રીસો ને એંશી રૂપિયા, વારાહી તેત્રીસોથી ત્રણ હજાર નવસો દસ રૂપિયા, દિયોદર બે હજાર નવસોથી છત્રીસો નેવું રૂપિયા, રાધનપુર તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, રાપર ત્રણ હજારથી છત્રીસો ને એકાવન રૂપિયા, અંજાર સાડત્રીસો એંશીથી આડત્રીસો દસ રૂપિયા, ધ્રોલ છવ્વીસોથી તેત્રીસો ત્રીસ રૂપિયા, જામનગર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને પાંચ રૂપિયા, વિરમગામ છત્રીસો નેવુંથી સાડત્રીસો ને પાસઠ રૂપિયા, પોરબંદર તેત્રીસો પચાસથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી બે હજારથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો દસથી પાંત્રીસો ને દસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી આડત્રીસો રૂપિયા, ખાંભા તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, સમી બત્રીસોથી પાંત્રીસો રૂપિયા, બાબરા પાંત્રીસો પંચાણુંથી છત્રીસો ને પંચોતેર રૂપિયા, મહુવા તેત્રીસો પિસ્તાલીસથી ચાર હજાર રૂપિયા, ઉપલેટા તેત્રીસોથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, કાલાવડ તેત્રીસો નેવુંથી છત્રીસો ને પચાસ રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી પાંત્રીસો ને પચીસ રૂપિયા, ભેસાણ પાંત્રીસો છપ્પનથી પાંત્રીસો ને સત્તાવન રૂપિયા અને જામજોધપુર તેત્રીસોથી સાડત્રીસો ને એકત્રીસ રૂપિયા.